સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી બધા મજામાં ને? જો સાડા આઠ વાગ્યા ને અમારે હવે આજ જવાનું છે લેડી હોસ્પિટલે, આજ રિપોર્ટને કરાવવાના છે ને તે જવાનું છે. એક ચેકઅપ તો આપણે આંગણવાડી કેન્દ્રએ કરાવી લીધું, હવે આજ અહીં જવાનું છે ને જઈએ હું ને મમ્મી. એને સાડા હાથે નીકળવું હતું, એના બદલે વેલ કરતાં કરતાં મોડું થઈ ગયું. આ સીવું છે ને પાછી સૂતી મોડે સુધી, પછી ઉઠાડી એને. આવતી રે, આ બાજુ આવતી રે. હવે શિરામણને નાસ્તાનું તો કરી લીધું, સાય કરી લીધી, રોટલી કરી લીધી, ચા કરી લીધો, એવું બધું કરી લીધું. હાલ જા બેસી જા, હું આ બંધ કરી દઉં. ગાયને રોટલી દઈ દીધી, શેકલાનો રોટલો નાખી દીધો, સુરજ દાદાને જલ અર્પણ કરી દીધું. સવારમાં વહેલું ગરમ પાણી કરીને નાહી ધોઈ લીધું ને હવે જઈએ. હવે આજ પેલો દિવસે એટલે વાર તો લાગશે, પણ હવે જોઈએ કેવી ગળદી હોય ને કેટલી વાર લાગે. એટલે પાપીને કીધું ભાઈને કે અમારું નક્કી નથી, હવે કંઈ આવીએ કામ પૂરું થાહે અહીંયા તમને ફોન કરશું. એટલે અમને ભાઈ છે ને મૂકી ને આવતા રહે. એટલે થોડું ઘણું કામ થઈ ગયું, બીજું દક્ષ ભાભી ધીરે ધીરે કરીએ, કીધું કે થાય કરજો, ન થાય મૂકી દેજો. બાર વાગ્યા ને અમે છે ને જો અટાણ નેવરા થઈ ગયા, તો આજ મમ્મી સારું કહેવાય કે વેલા નેવરા થઈ ગયા, વેલા નેવરા થઈ ગયા.
હા, વેલા નવરા થઈ ગયા. હા
આપણે કઈ પોણા નવે પૂગ્યા હતા ને, પોણા નવે પૂગ્યા.
હા
પછી કેસ બારીમાં લાઈન હતી, કેસ કટવો ને કેસ કટવીને પછી સીધા લોહી પેશાબના રિપોર્ટ કરાવવા વયા ગયા, એટલે એ થઈ ગયા. પછી ડૉક્ટર સાહેબને બતાવી લીધું તો એ સાહેબે કીધું બધું નોર્મલ છે, કંઈ વાંધો નથી કે. ને પછી છે ને એ સોનોગ્રાફીની તારીખ લેવાની હતી, એટલે તારીખ લેવા બેઠા એમાં વાર લઈ ગઈ. ને હવે એને કીધું કે મંગળ, બુધ કે ગુરુ ગમે તે ઈ કે એક દી સવારે ભૂખા પેટે આવી ને થાઇરોઇડ ને થેલેસેમિયાનો રિપોર્ટ કરાવવાનો છે, એટલે એ તો હવે આજ કામ નથી. પછી એક અહીં મોટા દવાખાના પાસે લેબોરેટરી છે, અહીંયા હજી લોહીનો રિપોર્ટ કરાવવા નાખવાનો છે, એટલે એ હવે જઈએ તો એ નાખતા જાય કરાવવા, બે દી પછી આવશે. ને એક સોનોગ્રાફીની તારીખ લેવાઈ ગઈ, ઈ સેટ એકવીસ તારીખ તારીખ આવી, એટલે એ તો હમણાં એ કંઈ કરવાનું નથી. બાકી આપણે બધું કામ પૂરું થઈ ગયું.
હા, ને આ સીવું છે ને ઉતામળી થતી હતી કે જલ્દી જલ્દી સીવું કઈ કે આપણે હાલો ઘરે જાવું. પછી મેં કીધું કે હમણાં જઈએ. પછી જે વેફર દીધી ને તે ખાતી હતી ને પાણીનો શીશો લીધો.
ઈ કઈક કે હવે ક્યાં જાવું, સીવું કે અહીંયા જાવ.
હવે શું કર?
ઓય ઈ આપણે બગાવતી હતી કે ઘેર જાવું, હવે બાયણે નીકળ્યા ને.
હવે ના કઈ કે હવે ન કે ને
એ નાના બાવ કેટલા જોયા ઈ તો કે,
કે જોઈએ કેટલા હતા
નાના બાવ કેટલા જોયા?
કઈ દે કેવા હતા?
આપણા વિડિયા જોવે ને, આપણા વિડિયા જોવે ને ઈ ઘણા એ મળી ગયા.
અસલ બહુ હતા જે.
પછી બે તો સિસ્ટર હતું ને એ ઈ જાણીતું મળી ગયું, એટલે છે ને એ જાણીતા ઘણા જડી ગયા. તો હવે બસ ધીરે ધીરે જઈએ. પેલા રિપોર્ટ કરવા નાખી આવીએ, પછી અને પાણીપુરીને ખાવી હતી અહીંયાથી ગામ પાસે જ છે, એટલે થોડુંક લેવાનું છે, વરિયાળીને હાકર ને એવું બધું મારે લઈ જવાનું ને, તે એવું લઈ આવીએ. ને ગાયને ખાણ દેવા હાટું એક તગાડી લેવી.
તગારી લેવું. હા
તે હવે લઈને વયા જાય. પણ આજ મમ્મી સારું કહેવાય કે અમે જઈ સીવું વખતે આવ્યા ને ત્યાં અમે સાંજે છ વગાડીને ગયા હતા.
હા, અને આજ બાર વાગે.
આજ બાર વાગે નેવરા થઈ ગયા ને ઘેરથી આપણે સાડા આઠે આવ્યા, પોણા નવે પૂગ્યા.
હા હા
તો એવું છે ને સ્ટાફ બહુ સારો છે ને સુવિધા બહુ સારી છે.
હા
એટલે ગયા વખતેની આપણે ખબર છે ને આ વખતે જો બધું પતી ગયું. પેલી વખત આવ્યા ને તો ખબર નથી કે આટલું બધું આમ કરાવવાનું હોય, એટલે બેઠા રહીએ.
હા
ને આ વખતે ખબર હતી કે એના પછી શું કરાવવાનું,
હા હા, બરાબર. એટલે આપણે તો વાંધો ન આવ્યો, એવું થઈ વેલા નવરા થઈ ગયા.
એટલે વાંધો ન આવ્યો. હવે ધીરે ધીરે જાય. ભાઈનો ફોન હતો, એ કે શાક ને કેવાનું બનાવવું, એ કે દક્ષા કહીશ. તો હવે રીંગણાનું એને કીધું કે બનાવી નાખજો ને અમે નવરા આખડી થઈ જાહું ને આવતા રહું. તો હવે આપણે કલાક જેવું લાગશે જ ગામમાં, પછી જાય.
હા, એક કલાક થઈ, હજી એક કલાક થઈ ગયા.
એ સેવું ઈ તો કે કે નાના બાવ કેટલા હતા ઈ તો કે
કઈ દે તો
જોતી હતી ને નાના બાવ. હે એક બેન તો એમ કીધું ઈ કે અમે તમારા વિડિયા ઈ કે આખો દી જોઈએ, તો શિવું ને કે અમાર નાનું બાવ ન જોઈ માલે ઈ કે.
પછી જોયું
પછી જોયું શિવું ને ઊંચી કઈ રીત કાશી.
હા
હાલ બધાને જય શ્રી કૃષ્ણ કરી દે, પછી જઈએ. હવે હવે અમે જઈએ પાણીપુરી ખાવા, પછી જઈએ ઘરે, બરાબર ને?
હા, તો હું એ કરી લઉં. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને, જાજા ને જાજા સીતારામ ને.
આજ હોસ્પિટલ.
આજે અહીં હોસ્પિટલ આપણે સીતારામ ને જય શ્રી કૃષ્ણ કર્યા, બરોબર ને? ભલે ને ગમે ત્યાં આપણે ભગવાનનું નામ લેવું ને.
હા, તી ઓલા લોહીનો રિપોર્ટ કર્યો ને મને ઇન્જેક્શન દીધું ને તી સીવું છે ને ઘડીક તો ખીજાઈ ગઈ હતી. હાલો ઘેર જ ભાગી જાવું ઈ કે ઇન્જેક્શન ઈ કે તને કેમ દીધું? પછી ઓલા સિસ્ટર હતું ને ઈ ઘડીક હસ્યું ઈ કે તો ઈ કે તો નાનું બાવ દે હું ઈ કે નકર નહીં દઈએ ઈ કે અમ નાનું બાવ એમ કેતા હતા ને. હે એમ કેતા હતા? કેમ કેતા હતા?
કેમ કે આમ ફરીને કે
કેમ કેતા હતા? મમ્મીને હુયો દઈએ તો નાનું બાવ દઈએ અમે એમ કેતા હતા ને? હે હાલો ધીરે ધીરે નીકળી.
હાલો નીકળજો.
દોઢ વાગ્યો ને અમે છે ને જો આવીને પાણીપુરી ખાઈ લીધી ને હવે થોડી ઘણી અહીં ખરીદી હાલે. મમ્મી શું લીધું? મમ્મી શું લીધું?
આમાં ઘણું બધું લીધું. જો સીવુયા પસંદ કર્યા છે, આ સીવુયા લીધા. આમ જો,
એ એક તો અમે લઈ ગયા હતા, ખબર છે? પછી શું થયું તું?
હા, એ પછી છે ને આ એક લીધું ને એ પેલા કરણ ને આવ્યા તે તો આ સીવું ને પ્રિયલ બે બાંધતી હતી.
આજ બીજું લીધું.
પછી આ સીવું એ બે લીધા. જો
ઈ કે આ તો મને કે લેવું છે જ, આવ્યા તા ઓલું લેવા, પણ આ તો ઈ કે લેવું જ છે.
હા,
ઈ કે મને ઓલું ન લેવું કઈ નહીં, તો ઘેર જઈને પાછી નહીં રામાયણ.
જો આમાં થોડું થોડું ઝીણું ઝીણું બધું લીધું છે. જો આમ જો બધું લીધું છે.
લોસન આ બે બેન
જો આ બે ડીશું બે જણિયું છે ને તે બધી બે બે લેવું પડે.
બે બે બધું લેવું.
હા હા હા, એ બધું તારું છે, મૂકી દે એમાં.
ઈ હાથમાં પહેરવાનું. એક આ સીવુંનું છે ને હાથમાં પહેરવાનું, બતાવો.
હા,
જો ઈ હાથમાં પહેરવાનું.
જો હાથમાં પહેરવાના છે.
સીવું ઘેર જઈને પહેરશે પછી બતા.
એવું નાનું નથી, પ્રિયલ હાટું મેં જોયું પણ એવું નાનું નથી, આ મોટું જ છે, મોટું જ છે.
હા, મોટું જ છે.
જો પીવું હાટું લઈ લે ને ઘરે. હે હા લઈ લેજો. હાલો તો રોંઢાન છે ને જો સાડા પાંચ વાગ્યા ને અહીં ચા છે ને મૂકો આવ્યા કેટલા મમ્મી ત્રણ સાડા સાડા ત્રણ વાગી ગયા હતા,
હા, સાડા ત્રણ થઈ ગયા તો.
કેમ કે વાંથી નવરા થઈ ગયા ને એ પછી ગામમાં ગયા હતા, તે ધીરે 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 આયલા ગયા ને બધું લેવાનું હતું, એ ઝીણા મોટું ઘણું લેવાનું હતું તો લેવા આવી ગયું. શિવન પાણીપુરી ખવડાવી, કોને ખવડાવે પછી કોને અહીં સુધી ત્રેય નહીં, એટલે જીતભાઈ હાટું પીયું હાટું લસ્સી બંધ થાય તો પીયું એ ન પીધું, પીયું નહીં જરીક મોરેપ જેવું છે, જીતભાઈ નહીં જરીક મોરેપ જેવું છે ને દક્ષ ભાભી નહીં જરીક મોરેપ જેવું છે.
હા, ત્રણ નહીં ને.
તે આ ખબર નહીં વાતાવરણ પ્રમાણે હોય તો તે મોડો પછી અટાણ ચા મૂક્યો. મેં આવીને છે ને શાકના રોટલો ને ખાધો, મેં કીધું મારે લસ્સી નથી, મારે શાકના રોટલો ને ઘેર જઈને ખાવું, હમણાં મમ્મી ઘરનું ખાવાનું ડાયટે લાગ્યું ને તે શાકના રોટલો ને આવીને ખાઈ લીધું ને હાંજે બનાવીશ ભેળ, એટલે થોડુંક ખાધું તા
હા, ભેળ સાંજે બનાવી તે ભેળ ખાવું બધા. અટાણે હમણાં ખજૂરની ચટણી બનાવ, ખજૂર પલાળ દઉં.
ચટણી. ને હવે ચા મૂકો ને મમ્મીએ ખારી મસ્ત લઈ આવ્યા, પેલા ચા ને ખારી ખાવું, નાસ્તો કરવો ને પછી આઈની કથા કરવાની છે.
તા તો સાંજનો ટાણો થઈ જાય.
તો બે ઢીંગલિયું છે ને અંદર રમે, સીવું અટાણ ભૂખી થઈ હતી, આવીને નતું ખાધું તે અટાણ નાનીને એક મને સુરવું કરી દો, શાકનું સુરવું કરતી હતી ને સાહી દીધી તો ખાઈશ. હાલો હવે થઈ ગયો ચા કે?
હા હા, થઈ ગયા છે.
ખારીનો મસ્ત નાસ્તો કરી લીધો ને આ છે ને ગાય હાટું જો ખાણ એને દેવું હોય ને તે તગારું લઈ આવ્યા ને એક છે ને આ હાકર એના હાટું લીધી. હસોડા મમ્મી કે બદલાવી બદલાવી નહીં કે થાકી જઈએ, તે હાકર એક લીધી ગાય હાટું. ને અશ્વિન ભાઈએ ચાલુ કર્યું ને બે ક્યારા પીરવાથી તે એનો અવાજ આવે ને. જીતભાઈ મોરપ આવી ગઈ ને, કેમ આવી ગઈ હે?
હા, ઋતુ બદલે ને એટલે આવીએ.
આમાં કાલ તમારો બર્થડે હતો ને તે બધા happy birthday Jitbhai, happy birthday Jitbhai કહે છે.
Thank you બધાને.
તે છે ને જીતભાઈ જરીક વાર લંબાવ્યા હતા, અમે આવ્યા ને પછી પછી હું એક વાર તો રાડ બોલાવી હતી, પાછા ઉઠી ગયા. પછી જરીક વાર લંબાયા હતા ઉઠ્યા મમ્મી કે ચા ખારી કે થોડોક નાસ્તો કરી નહીં કે તાર દવા પડી ને તાવની એ દઉં તી કે પી લે. હમા પાડા પૂરા તે હવે જીતભાઈ ને ચા તો હાલે નહીં, પણ હવે થોડુંક ખારી ભેરું ભાવે ને તો નાસ્તો કરી મેં દવા પી લઈ.
વાઈટ કો લેવાય.
ઓહો હો, આને નીંદર નો આવી જો ઉઠીને એ પાણા ઘા કરશે હમણાં એને. લહરીને અંદર જાની બે જ અહીંયા. હા બસ. તો આ પેલો ક્યારો છે ને એમાં તો ધાણા વાવેલા છે, તો ધાણા ઉગતા આવે. ઓલી બાજુ જાય ભાઈને છે ને વધારે ખબર છે અહીંયા ઈમડા છે ને આપણે હાલ્યા જઈએ. એક તો આ ગુંદો, આ ગુંદો છે ને હો માં, આ ગુંદો અમાર ઘેર રોપડા બે મમ્મીને ઉછેરી દીધા હતા. જો અહીંયા આવી ને આ જમીનને અસલ ભાઈ વાત જો કેવા થઈ ગયા. એક અહીં છે, એક ઓલી બાજુ છે. બાકી હું ભાઈ તમે વાવણી શું કરી?
હમ
તમે શું વાવ્યું?
ફળ આવ્યું જો આ.
આ ખડ વાવ્યું
ઓલા વાવવાનું છે હવે.
બે ક્યારા, ઓલો ત્રીજો ક્યારો તૈયાર કરે.
ના, એ બે બાકી રાખ્યા છે ઓલી બાજુ રહ્યો.
હા બે બે તૈયાર કરે.
એમાં ખડ વાવવું.
ને આમાં કાં છે?
પછી ટ્રેક્ટર બોલાવું.
આમાં આમાં કાં છે?
એમાં રીંગણી ટમેટીના બી નાખ્યા હતા, કોક છોડવા ઉગ્યા.
ઠીક.
નેટ ગયો ને તો અહીંયા દેખા હે, હજી જીવતા જીવતા.
હા ને છેલ્લામાં ધાણા
ઓલામાં ધાણા ને મેથી.
ઉગતું આવે હજી ધીરે ધીરે. ઘરમાં હાલે તો આ સારું, ઘરમાં હાલે.
થોડુંક થઈ જાય અગાઉ તો પછી ટ્રેક્ટર આવે ત્યાં વાવવાનું તો છે જ પાછું.
હા એ પછી
આ તો હાથે હાથે થાય એટલે પેલા ચાલુ થઈ જાય.
હા ટ્રેક્ટર આવશે ને પછી આખું ખેડી નાખશે, પછી કંઈક થોડુંક વાવશું. ના કોથળી છે ને અહીં પડી લઈ લો, ઉડીને પવનની આમણી આવતી રહી, કોઈને ધ્યાન નહીં હોય. મીરા મીરુ મારા હાથમાં કઈ નથી. જોતો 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 મોઢા કરે જોતો. ના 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 ના. હાલો તો કેટલા વાગ્યા?
એ હોય લે તો ખરું.
જો સાડા આઠ વાગવા આવ્યા ને એ બધી તૈયારી ભેળની થઈ ગઈ, ચટણી બની ગયું, ચેવડો જો મમ્મી કાઢ લીધો, પછી ધાણા સુધારાઈ ગયા, ડુંગળી દક્ષા બાપી સુધાર નાખી ને આ છેલ્લા એક બટેટા છે ને હતા એ હવે મેં કીધું લાવો સુધારી દઉં.
આ રહ્યો ચેવડો એ.
ને સીવું કહ્યું ને કેટલી વાર મમ્મી પૂછવા આવી હતી કે ભેળ થઈ ગઈ, ભેળ થઈ ગઈ, પાછી બપોર પૂતી નથી ને તે.
હમ. જો આ ડીશમાં, જો નવી નવી ડીશમાં, જો
અહીંયા ડીસાઈ છે ને હવની મોર લઈ લીધી એને.
હા નીંદરમાં છે ને પાછી આવી છે, બપોર પૂતી નથી.
ઓલી નવી નવી ડીશમાં નાન લઈ જો.
પીયું ને મોરબ છે ને તે મેળે નથી, રેતી નથી થતી.
એ મેળે નથી એને છે ને ધરા લઈ આવ્યા અહીંયા કે હાલ ભેળ
દઈ દે, ખા દે, દઈ
પીયું હા એને એને
ખાવા.
દે ને દઈ દે, ખા બ એટલો ખા, પછી પાછો લઈ લે હું હો.
દે પીયું ને, આ પીયું ને દે એ ખાઈ. તું દે ને તો જ ખાહે.
બસ દઈ દે, બસ દઈ દે, દઈ જા.
કે કે બેહી જા મારી બેન, બેહી જા કે.
જો
હા શિવું જો.
બેહી જા, જો હમણાં શિવુની ડીશ ને પ્રિયલની ડીશ, બેયની નવી નવી ડીશ છે.
હા, આમાં તાર ચમચી લઈ લે, જો માંથી થાળીમાંથી લઈ લે દીકા તાર ચમચી.
નહીં મમ્મી,
બેહી જા.
એને
હા લઈ
બસ,
મીઠી જ નાખી
લે.
બેહી જા,
દઉં, તીખી નથી નાખતી.
જો આમાં નાની છે ને શિવુન ભેળ બનાવે.
બેહી જા મારો દીકરો.
આ ભેળ જોઈ મમ્મીની ને બધાને ખાવાનું મન થઈ ગયા હે.
આ છે ને સીવું માટે છે, આમાં તીખી નથી નાખવી, મીઠી નાખીને બનાવી દીધી.
હા, ખાલી મીઠી જ નાખ, બરાબર ને શિવ? પછી શિવ હમણાં ખાઈને કહે કેવી છે ઈ. જીતભાઈ એના કામમાં છે, એના કામ આગળ પતે ને તો એ આવે.
હા
અમે આગળ બેસતા થઈએ તો તઈ
એને તો આપણે ન બનાવી દઈએ તો હાલે, કારણ કે ભેળનો કારીગર જ એ છે.
ઓ હા બાપા,
જોઈએ. આ બધું વિડીયો ઉતારવાનું ચાલુ કરવાનું હતું તો અહીંયા આપણી પાસે એવા મોબાઈલ નતા ને વિડીયો ચાલુ નતા કર્યા, કેમ કે અમારે જે રેકડી હતી ને જીતભાઈ કારીગર હતા ને હું ને મમ્મી બપોર બે
હા ભાઈ, ગલાસડી લઈ લઉં દીકરા. આપો આપો.
બનાવવામાં કારીગર હતા.
વાગ્યાથી મારી હગાઈ નથી થઈ તો અહીંયા સેટ અમે ને મમ્મી બે વાગ્યાથી કરતા, વિરમભાઈ રિક્ષા આપવા વૈયા જતા, તો અહીંયા જમાવટ વાળી આ વિડિયા બને બધાય.
અને કેવું બનાવતા હું શું ખબર છે?
બેહી જા,
જો આ ચેવડો આપણે હાથે બનાવતા, ભેળ બનાવવાનો.
તે બેહી જા.
ઈ તો જો કે હજી વિરમભાઈ એની રેસીપી મૂકે જ છે ચેવડાની.
હા, ને પછી અમે એક વાગ્યાથી વરડીએ ને બનાવવા માં દીકરી, તે આ ભેળની તૈયારી કરી લઈએ ને એ બધી ગોઠવી દઈએ.
હા લાવો, બેહી જા. હાલો, જો નવી નવી ડીશ હઈ.
પછી એમાં પકોડા બનાવીને મૂકી દઈએ,
હા હાલો,
ભૂંગળા બટેટા,
ભૂંગળા બટેટા મૂકી દઈએ બટા બનાવીને.
ખાઓ.
ને ત્રીજી ઓલી ચોથી વસ્તુ છે ને એક ચટણી, તો એને એ જ બધી હાલતી.
ઓલે નાખવા બટેટા, નાખવા બટેટા નકર ખા.
ત્રણ જાતની ચટણી બનાવતા, એક ગ્રીન, એક આ ખજૂરની,
હા ખજૂરની ને એક ઓલી ગોળવાળી.
આ એક ગોળવાળી ને એક લસણવાળી.
હા, ને રહી રહીને છેલ્લે ભરેલા પાવાય ચાલુ કર્યા હતા.
હા, પછી ભરેલા પાવય ચાલુ કર્યા હતા.
ને અમા
એ બધું કરી લીધું ને બે મહિના થયા તા લોકડાઉન.
હા
લોકડાઉન થયું ત્રણ મહિના હાકી હતી હો એકલી.
ત્રણ મહિના રેકડી આઈકી હતી ને અમારી ત્રણ મહિના થયા હતા તો પાટે ચડી ગઈ હતી ગાડી.
હા,
તા તો લોકડાઉન આવ્યું, એમાં બધું વિખાઈ ગયું. નકર જીતભાઈને તૈયારી કરી દઈએ ને એટલે અહીંયા આપણે પાસે જ એપાર્ટમેન્ટ છે અહીંયા ઉગતા રેકડી ને વિરમભાઈ જે રિક્ષા કે નેવરા થાય ને તો ઈ ટેકો દેતા, ઈ હાંજ સુધી પછી ત્યાં હોય. એટલે ઈ બધું આમ જમાવટ વાળું તો અહીંયા હતું. બહુ કામ એટલે બહુ કામ, ઊંચું જોવાનો વારો ન આવતો. પણ અહીંયા છે ને વિડીયા બનાવતા નતા, મોબાઈલ જ નતા એવા.
એમાંય ભૂંગળા બટેટા ને ભેળતા ફેમસ
ને એમાંય છે ને જો થોડુંક મોડું થોડુંક મોડું થઈ જાય ને તો આ કોર્ટના સાહેબનો છે ને અહીંયા ફોન આવે કે આજ આવવાના છે કે નહીં, નકર કેમ ઘેર આવીને લઈ જાય.
ને પકોડા, ત્રણ વસ્તુ. હા હા, ને પકોડા અહીં આપણે મોટી બ્રેડ ના, નાની બ્રેડ નું નહીં બનાવવાનું.
ને
બે કે ત્રણ ખાય તો
ફૂલ મજા, ફૂલ મસાલેદાર કા.
હું ખાઈ જાઉં.
ને ચાર વસ્તુ અમે ધીરે ધીરે કરતા ચાલુ કરી દીધી હતી ને અમારી ચારેય વસ્તુ બધાને એવી પસંદ આવતી ને કાયમી બધું ખાલી થઈ જતું. સાંજે નવ સાડા નવ નો ટાઈમ જીતભાઈ આવી જાય, પાંચ વાગે જાય, નવ સાડા નવ બધું ખાલી કરીને આવી જાય.
તેથી તો મોબાઈલમાં આપણે ઉતારતા નહીં ને આ વિડિયા, ખબર નહોતી કે મોબાઈલમાં વિડિયા બનાવવા કે હા કે ના કે.
ઈ કઈ
હા,
તો અહીંયા જીત ખાલી યુટ્યુબ ચેનલ ચાલુ કરવાની તૈયારીમાં હતો ને મહેનત કરતો કે મારે આ કરવું.
ખબર જ ન પડે. ચાલુ થોડું થોડું ચાલુ કર્યું હતું એને,
એ તોય કેટલા જણા પૂછતા કે આ પકોડાનો મસાલો તમે કેમ બનાવો છો?
એટલે એ બધું હતું, પણ હવે નથી પુગાય એમ.
કેવું છે અચાર?
હવે ખાવું હોય તો ઘરે આવવું પડે. એટલે તમને કહીએ કે તમારે જો જમવું હોય ને એવા પકોડા ટેસ્ટી ને અમારી આ ટેસ્ટી ભેળ ને, તો
હા, એ વાત સાચી છે.
ટેસ્ટ તો હજી મમ્મીના હાથમાં ઈ નહીં જ છે, પણ હવે જો ઈ બિસાડા કરી ના હગે, માન માન ઘરનું થાય, પછી આપણે નાના બાળક ઘરમાં હોય એટલે મેળના જે જોઈએ ટાણીયા મોટા થોડાક થઈ જાય ને તો પછી કંઈક પણ વિરમભાઈ ને કરી દે હું ને દક્ષા ભાભી માને બનાવી છે.
ઘરે આવજો.
પીયું થોડીક મોટી થઈ જાય ને સમજણી, પછી જોઈએ હવે. ઈ જો ઈ ધંધો ખાવાનો એવો છે ને કે ઈ કાયમી રહેવાનું છે, ઈ કઈ એવું નથી કે આ ચાલશે ને કાલ નહીં હાલે.
કાંઈ નહીં જાય.
હા,
જોઈએ પીયું થોડીક મોટી થઈ જાય પછી કંઈક કરજો, કેમ કે તમારે અહીં એવું ઓલું છે,
પૈ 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 પૈ.
એરિયા છે
એરિયો એવો છે અહીં, એટલે મેળ આવી જાય. હાલો તો ભેળ ખાવા. આ શિવું કે હે કેવી છે શિવ? કે તો શિવ કેવી છે? ખાઈને કે હે પાછી હજી ખાઈ જ છે, પણ મસ્તી થોડીક મોરી
જો શિવની ભેળ.
મીઠી જ છે ખાલી.
મીઠી જ છે ખાલી.
અમાર પ્રિયલ ને ખાલી ચેવડો, એને ખાલી ચેવડો હાલે.
જો બે ખાય એ.
શિવ તાર ચટણી નાખવી એમાં?
એને કીધું કે બટેટું નાખ દઉં તો કે નહીં.
લાવ નાખ દઉં, હાલે દે ચટણી નાખ દઉં તને.